જય શ્રી કૃષ્ણ. ગણેશ ચતુર્થી ગુજરાતમાં ખૂબ ઉત્સાહથી મનાવાય છે. લોકો ગણપતિ દાદાને 10 દિવસ ઘરમાં બેસાડીને પૂજા કરે છે અને 10મા દિવસે નદી, તળાવ કે સમુદ્રમાં વિસર્જન કરે છે. તો શું તમે જાણો છો કે આ વિસર્જન પાછળ એક ધાર્મિક વાર્તા છે? આ વાર્તા ગણેશજી અને ચંદ્રદેવના શ્રાપથી જોડાયેલી છે. તો ચાલો ગણેશ ચતુર્થીની વાર્તાને શરૂ કરીએ. પ્રાચીન સમયમાં જ્યારે ગણેશજીનો જન્મ થયો અને ભગવાન શિવે તેમને હાથીનું માથું આપીને જીવતા કર્યા, ત્યારે ગણેશજીને વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવ તરીકે પૂજવા લાગ્યા. એકવાર ગણેશજી પોતાના વાહન એટલે કે મૂષક રાજા ઉપર બેસીને કૈલાસ પર્વતની આસપાસ ફરતા હતા. તેમનું રૂપ એટલું મનોહર હતું કે બધા દેવતાઓ તેને જોવા માટે આવતા. પણ ચંદ્રદેવ જે પોતાના રૂપ ઉપર બહુ અભિમાન કરતા હતા અને ગણેશજીનું હાથી જેવું માથું અને મોટું પેટ જોઈ હસવા લાગ્યા. તેમને ગણેશજીની મજાક ઉડાવીને કહ્યું, આવું રૂપ લઈને તમે દેવતાઓમાં કેવી રીતે પૂંજાઓ? ગણેશજી શાંત સ્વભાવના હતા, પણ ચંદ્રદેવનું આ અપમાન તેમને ગમ્યું નહીં. તેમણે ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે તને તારી સુંદરતા પર અભિમાન છે ને, પણ હવેથી જે કોઈ તને ચતુર્થીના દિવસે જોશે તેના પર કલંક લાગશે અને તેનું મન અશાંત થશે. ચંદ્રદેવ ગભરાઈ ગયા અને તેમણે માફી માંગી. ગણેશજીએ થોડોક શ્રાપ હળવો કર્યો અને બોલ્યા, જે લોકો ગણેશ ચતુર્થીના દિવસે મારી પૂજા કરશે અને મને 10 દિવસ ઘરે રાખીને પૂજા કરીને વિસર્જન કરશે તેના પર આ શ્રાપની અસર નહીં થાય. આ શ્રાપને કારણે ચતુર્થીના દિવસે ચંદ્રને જોવો શ્રાપ મનાય છે અને લોકો 10 દિવસ ગણેશજીની પૂજા કરી અંતે વિસર્જન કરે છે. વિસર્જનનો અર્થ છે ગણેશજીને પાણીમાં વિદાય આપવી, જેનાથી તે પોતાના ધામ કૈલાસ પાછા જાય છે અને ભક્તોના વિઘ્નો દૂર કરે છે. પાણીમાં વિસર્જન એ પ્રતીક છે કે ગણેશજી ભક્તોના દુઃખો અને પાપોને સાથે લઈ જાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે અભિમાન કરવું યોગ્ય નથી અને ગણેશજીની ભક્તિ આપણને બધા દોષો અને વિઘ્નોથી બચાવે છે. વિસર્જન એ માત્ર એક રિવાજ નથી, પણ આપણી એક ધાર્મિક પ્રક્રિયા છે. તો હમણાં ગણેશ ચતુર્થી આવે છે, તો હે ગણપતિ બાપા, જેટલા પણ મારા વિડીયોને જોવે છે અને લાઈક કરે છે તેના મનની બધી આશા પૂરી કરજો અને તેના બધા વિઘ્નો હરી લેજો અને ઘરમાં સુખ શાંતિ આપજો. જય શ્રી કૃષ્ણ.